હર હર Mahadev.
Hello
આપણે સવારે સવારે આવી ગયા દાદાના મંદિરે અને હું આમથી આવ્યો ને સિંધુ આપણે ગેટ બાજુથી આવ્યો, બરોબર? તો તમે વહેલા તો જતા આવ્યો કે જતા
hello hello hello
તો જતા રહ્યો, ચા પીવા જતો, તો ચા પીવા જતો, ચા પીધી હતી પણ
હમ આમ ઘેર નથી પીધી? હા,
hello hello hello.
નથી.
એ ઓને ઘેર ચા ના પીધી લે. એ કે ખાવા ગયા હતા. શું ખાવા ગયા હતા?
તો ખાવા કે તો ખાવાનું
કોઈક નાસ્તો કરીને એવું લાગે.
એને નાસ્તો કર્યો
તો આપણે દાદાના મંદિરે હું વહેલા આવી ગયો હતો દર્શન કરવા માટે અને આજે આપણે એકસો ને એકાવન કિલો તેલનો અભિષેક કરવાનો છે. આ ગળથીમાં એકસો એકાવન કિલો તેલનો અભિષેક કરવાનો જે ઉપર બાંધવામાં આવશે અને તૈયારી બધી મહારાજે કરી દીધી. જોઈ લો.
સારું
આવો જીવણભા,
બોલવું જ નહીં કે દૂસરા ઉતારે
બોલો.
શું બોલું કે
જે આવડે.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
બોલાય બોલાય. ઘેરે સુધર્યો છે ને, કડી પહેરેલી લાગે છે, નવી નવી કડી છે, આજથી જ પહેરી છે મને. પણ અરે ભગત હતો ને એટલો કોઈક ફેર પડ્યો લાગે. આ વિડીયો ઉતારે એટલે ફેર પડ્યો. બીજું કઈ કેવું
બસ બસ આટલું જ.
એટલું થાય, એટલું ઘણું થઈ ગયું.
તો હું આમાં બાપજી બેઠા તો બાપજીને ભેગા થતા આવું.
આ આ લોકમાં તો એટલું ઘણું થઈ ગયું બગા.
બાપજી બેઠા એને ભેગા થતા આવું. આ અવાજ ચાલુ થાય પહેલા. તો આપણે મહારાજના દર્શન કરતા આવીએ. જય ગુરુ મહારાજ. મજામાં? જય મહારાજ.
એવા આપણા દાદાના ભજનનું કરીએ યજ્ઞનું, ગણપતિ દાદાનું સ્મરણ કરવાનું,
નખરા કરવાનું નહીં, કર્મ કરવાનું કરો. પરમાત્માનું નામ લેવાનું રાખો.
ભગવાન લક્ષ્મી નારાયણનું સ્મરણ કરવાનું,
હે એ પજેલા.
ભગવાન શંકરને પાર્વતીજીનું સ્મરણ કરવાનું.
બાજુ ભૈલો અને સરવણ અને બાજુમાં ગઠ્ઠી. મજામાં ભાઈ? ચમ એકણ? હા, મંદિરમાં આવો. હા તો આવો હેડો. તો જય માતાજી. હું આવ્યો તો આપણે હનુમાનજીના તેલ ચડાવવા માટે. આપણા ભગતભા તેલ ચડાવી દો તમે.
લે એ ચાલ લઈ લે.
જા ચડે દે તું વિડીયોમાં આવી જાય. તો મારી પેલા જાલો તેલ ચડાવી દે. અને આપણે ભગત કેટલા વર્ષથી તમે તેલ ચડાવો?
ચોર્યાસી સાલ.
એ ચોર્યાસીની સાલથી આપણે હનુમાનજીના એકસો ને એકાવન કિલો તેલ જે અભિષેક થાય એ બધો આપણે ભગત પાત કરે.
લાવ હું ચડાવી દઉં.
કે અમારા સવારના ભગતભા ચા આવા પીવે છે અને ધવલમાં આરા રિયાના બદલામાં તેલ ચડાવે છે એટલું બોલ.
તમે બોલી લીધું, હું સીધા બોલું.
જે એટલા મને ઓળખતો હોય, હું જેટલો ઓળખતો હોય બધાને હાટાનો એક લોટો દાદા તેલ ચડાવું છું. ગોમના, બહારના, મલકના, લંકાના હોય તો હે એ મારા દાદા તારા છે. આ એક લોટો તારા સ્વયંસેવકોનો, જે આયા ના આયા,
હા, આ મેળવાનો તારે મેલે તો કહેવાય વર્કશોપમાં મેલે,
બધાના વતીનું
આ બધાના
વ્લોગ કહેવાય, યુટ્યુબ
એ
વતીનું દાદા
બ્લોગ.
બ્લોગમાં મેલે એટલે હું ચલાવું.
એક લોટો તેલ, બરોબર?
ભગત લાજો, હું ચલાવું.
હા, ચડાવી દો. હા, તો આપણે રંજીતના પપ્પા
ચલાવ તો એટલું એટલું ચલાવી દો.
એ તેત્રીસ કોટી દેવોના વતીનું આ તેલ ચડાવું છું મારા નાથ ચૌદના દેવ,
અમરસંગ કાકા.
હા હા, એ દાદા. હા હા, તો ભગતમાં મેલો છે ના બોલજો. જય દાદા.
ઉપર આવતા
ના, આ છે તો.
બરોબર? એ જે આયા ના આયા બધાના ભાગમાં ચડાવે.
હા, લો ભગત, ચલાવો.
વીર આ બધું હવે ઓકે કરી દો, અંદર લાડવા ખાવાનું છે.
તમે તમે ભગત આખું તપેલું ચલાવો, ખબર પડે
ના
કે ભાઈ દાદા નભળાયા.
હા, તો આપણે હનુમાનજીનો તેલ અભિષેક પતી ગયો હોય અને હવે ટૂંક જ સમયની આરતી કરી અને પૂજા કરીને આપણે જઈશું ઘરે. શું કહેવાય ભગતભાઈ, પતી ગયું ને? જે ભગતભાઈ ચડાવ્યો છેલ્લો લોટો હતો તેલનો
લોટો મૂકો, લાવ ભરદોરો. હા,
ના ગળજી ભરેલી છે, એ ચાલુ રહે એટલે કે લગભગ ત્રણ વાગ છે.
આ ડબ્બા આ ડબ્બા ભરતો માં દે ભાઈ.
હા, લ્યો.
હા હા,
બધું બસ સ્વભાવ જેવું ઉપર ટકોરા જેવું ગાભો બધા બગાડો બગાડ દો. હવે લોટા તપેલું એ ધોવા દેવાના. આ દાદાનું છેલ્લું તેલ ચડી રહ્યું છે, એક ગળતી છે, કેમ કે હવે દાદાને તૈયાર કરવાના હી, એના માટે થઈને આપણે તેલ ચડાવી દઈએ વિપુલભાઈના હાથે.
તૈયાર કર્યા પછી બતાવશું.
દાદાના ફર્સ્ટ ક્લાસ તૈયાર કરવાના હી.
બધા તૈયાર.
પાટણ આપશે.
વિપુલ અમારો હનુમાનજીનો ખાસ ભગત છે, એટલે આ મોકો એને આપ્યો.
હા હા.
રોજ બે કલાક ભક્તિ કરતો પહેલાં, હાલ તો અડધો કલાક જેવું રોજ બે. ચમ એનું કારણ એવું નોકરી કરે એટલે ભાઈ.
હનુમાનજીના મસ્ત જો કેટલું મસ્ત.
વચ્ચેનો ભાગ આવે ને નેચે કે
લોકમાં કરી દીધો. પછી આપણે તેલ ચડાવે, એ પછી તેલ ચડાવી રહ્યા ને એ પછી આપણો શણગાર મસ્ત.
તો આપણે હનુમાનજીના તેલ ચડાઈ ગયું છે ને હવે
ગુરુ મહારાજ આગળ, ગુરુ મહારાજ, ગુરુ મહારાજ આગળ મહાદેવજી આગળ થઈને આ રસ્તોને બતાવી.
પ્રાણ જાય મન ભજન જાય. સિયા રામ સિયા રામ જય જય રામ, સિયા રામ સિયા રામ જય જય રામ. હરિ અનંત હરિ કથા અનંતા,
આ ગુરુ મહારાજની આ ગુરુ મહારાજની જીવત સમાધિ, જીવતર સમાધિ છે લોટા. જીવિત સમાધિનું બોર્ડ બતાવો. હા.
તો આપણે દાદાના મંદિરે સુખ શાંતિ અભિષેક પટી ગયો છે ને અભિષેક પટીને હું આવ્યો છું હોદના સાડા ચાર વાગે આપણી શોપિંગ ઉપર, એસપી શોપિંગ ઉપર. અને લગા દિલાના બ્લોગ ચાલુ છે.
ભાઈ, હું ન્યાચેથી બ્લોગ ચાલુ કરીને આવે એવું ના હતો કે હા
એટલે ના ના, મને ખબર હતી, હું ચાલુ કર્યો. મેં સિંધુની આખી કહાની કીધી કે સિંધુભાઈ કોઈક વાતમાં ફસવાનો છે ને વિપુલ ના પાયા સોલ્યુશન છે.
કેમ કે આપણા સ્ટુડિયો ઉપર પેલું આપણે જે કીબોર્ડ મેળવાનું મેળ્યું ને સ્ટેન્ડ, એ લગભગ મેં સો મહિનાથી કીધું, મને નહીં બની હાલતો, બરોબર?
વિપુલ છે તો એમને ખબર છે કે એમના મિત્રો
કેમ નહીં બની હાલતો લે?
ભાઈ જો માર તો હમે જે તાર ભાઈ આવ્યો, મને કે ચાદર લેવા જાવ, આપણે બે જઈએ. બોલ કેટલો ખુશ થઈ ગયો છે. અને એક હું કીધું ખબર,
હા, તો આપણે ત્રણ જણા જઈએ કોમ.
ના, માર જાવ ને જો મારે નાવું છું, હું તેલ તેલ આખું
આ તો કાલ કડી પહેરી ગયો ખબર કે વિપુલ ના ભાઈ દોઢસો રૂપિયા મેં લીધી.
એ માતાજીના, હું ખોટું નહીં બોલું, મેં તો ભાઈ બંને મને આલી હે.
કેમ હું વેચાય
હવે કેટલામાં હું પૈસા જ નહીં કીધું કે મેં લીધું દોઢસો રૂપિયા. મેં વિપુલ કે ભાઈ લીલો મોયડા
ને આ મકા આ કાળી તો બીજી લીધી હોય, હવે બે સેટ કર્યા, તારા હું કોમની આવી ગઈ.
બે સ્કેચ કરાવી.
માર નહીં, મને નહીં ગમતી એટલે
તો મને બે બનાવી દીધી. ના કોણ જો ખાલી આપણી સામે માટીઓ લાગે.
એ તો હું લઈ રહ્યો કેમ એવું હોય. સિંધુ તો હું સાબિત કરવા માંગે આ બધું કરીને?
કોઈ નહીં.
હા,
હા, તમારે યાદ કરતો ફરું ગમમાં
હાલ દે લે પેલું બધું
ખાવા કરી યાર. ફોન આવો, ફોન કરો.
તો ચલો આપણે જઈએ બજાર, થોડું કોમ છે બજારની અંદર. તો સિંધુ બે અમે નીકળીએ બજાર, થોડી ચાદર ને એવું થોડું લાવવાનું હતું અને બાપુ કાકાનું
હાલો હાલો.
હાલ જ આવશે. હા, તો આપણે હું આયો તો મામાના મંદિરે અને પાછળ વરસાદ જબ્બર અંધારીને આવે. જો બાઈક આવે એવું નતું રસ્તામાં, તો બાઈક લઈને આવ્યો. ગારો હતો બધો, પણ ઘણા દાડા થયા હતા, એ સો દાડા થઈ ગયા હતા, એટલે કીધું આ તો ઓટો મારતા આવું. થોડુંક કામ નતું આજે, થોડું કામ ઓછું હતું આપણે, રજા રાખી હતી. પણ જય માતાજી, આપણે આવી ગયા હતા શોપિંગ ને આપણે જે નવો શોરૂમ તૈયાર થઈ ગયો હોય એ લગભગ ઘણું ખરું કામ પટાઈ નાખ્યું હોય. સિંધુએ સિંધુએ નહીં પટાવ્યું, સિંધુના કારીગરને પટાવ્યું હોય, કારણ કે
આ સિંધુ હું પટાવે. સિંધુ સિંધુ મારો ભાઈ છે. સિંધુ જેવું કોઈ કોમ ના કરી કે જેમ કે મને ડેલી ભાઈના ડેલી ભાઈના વાળા લઈ ગયો તો ડેલી ભાઈના ઠેકાણે લઈ ગયો તો જે આપણે કહેવત છે આપણા પાટણની અંદર કે ચો જઈને કે ડેલી ભાઈના ડાલે વલીભાઈના કે ડેલી ભાઈના, તો વલીભાઈના ડેલે અમે જઈને આયા હો ને કશું નતું મળ્યું મને તો યાર.
હા, એટલે ના ના પેલા પેલા જે બોલવા જતો એ બોલ, પેલા જે બોલવા જતો એ બોલ. આ બે રહ્યો સિંધુ શું કરે ભાઈ?
ખોટો બીજી બીજી કાપડ લઈને આયા.
હા,
હા, ફોનમાં પ્લાન જોવું.
મને કે બધું મળી રહે, એના કરતા બીજી દુકાને પાટણમાં મળી રહે.
એટલે પ્લાન તો બધો કારીગરને ખબર હે.
ના, એ પ્લાન કારીગરને ખબર ના હોય.
હા, તો રીલ જોવી, રીલ જોવી.
લે જઈને આવ્યો તો હું.
રીલ નહીં, આ તો હાલ જોયું, બાકી પ્લાન જોતો હતો.
હા,
લે એવું પટાવી હા પટાઈ દે.
આ તો લગભગ આપણે ટેબલનું ને બધું કામકાજ થઈ ગયું હોય ને હવે શું બનવાનું હજુ આપણે હાલ બહાર નહીં પાડીએ, બધું કમ્પ્લીટ થઈ જાય પછી કેવું.
હું બહાર પાડી દઉં મારા વિડીયોમાં હમણાં ઘડીક લઈ.
હા, તો હાલ જ પાડ દે લે.
હા
હા, તો હું પાડ દઉં ભાઈ.
મારું તને એવું લેવું તારા વિડીયો
હા, તો આપણે આર્યો આપણે કપડાનો શોરૂમ થવા જઈ રહ્યો, બરોબર?
આ ચેન્જિંગ રૂમ છે આ આ ચેન્જિંગ
નતું કહેવાનું
અને ચેન્જિંગ રૂમ ઓ ના કહેવાનું રહ્યું.
તો ચાક મિત્રોને ખબર પડી જાય અમે કે ચેન્જિંગ રૂમ ના બધું આના માટે થાય.
એટલે આ ચેન્જિંગ રૂમ આપણે બે બનશે, એક હજુ બાજુમાં બનશે.
ફોટો બધે.
બોલ.
નહીં તને કેવું પાછું મને બોગો જાહેર કરી દે.
હા,
તું મને બોગો જાહેર કરી દે એમ પા.
ના, જાહેર કરવાની જરૂર નહીં.
હું વાત રાઈટ, વાત રાઈટ.
અરે આકી
હરેક વાર હું ક્ષેત્ર જ છું તમારા જેવા જોડે, હું હરેક વાત એ ક્ષેત્ર જ છું.
હા, તું હાથે કરીને છેતરાવા આવી કે અમે છેતરીએ?
હા,
છેતરાવી છેતરાઈ કે કે અમે તને છેતરીએ?
છેતરતા નહીં પણ હું દયા આવી જાય એટલે હું ક્ષેત્રે જઉં.
તું આપણા પાસે છેતરી છેતરાતો આ બરોબર ડાયો હોય.
એ ભાઈ,
બોલ.
ચેતન ને બોલાવો.
છેતર બોલાવતા કારીગર.
નાસ્તો મંગાવ્યો લાલાભાઈ જોડે નાસ્તો.